સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છાણી ટીપી તેર પાસે અજાણ્યા શખ્સ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, તેને લઈને જે પરિવાર છે તે એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યું છે. તમે જોઈ શકો છો, તમામ જે પરિવારના લોકો છે એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યું છે. તેમના પર જાન લેવા હુમલો કરવામાં આવ્યો હતો. તે દરમિયાન આપણે જે એમના પરિવાર છે તે હમણાં એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યા છે અને એસએજી હોસ્પિટલમાં આ જે સારવાર છે તે તેમની ચાલી રહી છે. આપણે જે તેમના પરિવારના લોકો છે તેમની સાથે વાત કરીશું. જી, શું બનાવ બન્યો હતો? કઈ જગ્યાએ બનાવ બન્યો હતો? સામેવાળા કોણ હતા? શું કહેશો?
સાહેબ, મારા પિતાજી વોર્ડ ઓફિસ ટીપી તેરમાં જે છે ત્યાંથી નીકળી અને ઉમા અમર પાર્ટી પ્લોટ છે ત્યાં એ બાઇક લઈને જઈ રહ્યા હતા અને અચાનક જ ત્રણ બુકાની ધારી બાઇક પર આવ્યા અને એમાંથી બે જણા નીચે ઉતર્યા અને મારા પિતાજીને બાઇક ધક્કો મારી દીધો, જેથી બાઇક પરથી પડી ગયા અને એ લોકો પછી સ્ટીકથી એમના પર હુમલો કરવા, તીક્ષ્ણ હથિયાર પણ એમની જોડે હતું, જે બી એમણે હાથના ભાગે માર્યું, જેના જેના લીધે બ્લડિંગ ને એ બધું થયું છે.
બતાવો વિડીયો છે આપણી પાસે, વિડીયો પણ છે તે તમે જોઈ શકો છો.
હા, આ વિડીયો છે ને,
હથિયાર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે તેમના પિતા પર, તમે જોઈ શકો છો.
અહીંયા હાથ ઉપર તીક્ષ્ણ હથિયાર માર્યું છે, જેમાં સ્ટિચિંગ બ્લડિંગ ચાલુ છે જેનો.
હથિયાર વડે હુમલો કર્યો છે, શું કહેશો?
હમ
હવે પોલીસને ફરિયાદ કરી?
પોલીસને અમે અહીંથી વર્દી આપી છે, હજી પોલીસ આવી નથી. અને અમારા વિસ્તારમાં આ આ પ્રમાણેનું જે છે એ વાતાવરણ વારંવાર થઈ રહ્યું છે નવાયાર્ડ વિસ્તારમાંનું, હમ ફતેગંજ પોલીસ સ્ટેશનના વિસ્તારમાં.
આ વિસ્તાર છે. હવે કોણ લાગે છે, કોણ માર્યું હશે અને કોઈ જૂની અદાવત કે એવું કશું?
જૂની અદાવતમાં એવું છે કે અમારા કાકા મોહમ્મદ યુસુફ અબ્દુલ મજીદ શેખ અને એમનો છોકરો ઇરફાન અને અલી અહમદ, એમના ઉપર અમારા કેસીસ ચાલે છે, જેના લીધે અમારા પર અદાવત રાખીને આ હુમલો કરાયો હોય એવું અમને મતલબ પૂરેપૂરો શક છે. કેમ કે
કેસ ચાલે છે એટલે
કેસ અગાઉ અગાઉ પણ ગઈ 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 ફેબ્રુઆરી ચોવીસ તારીખે મારા ઘરે એ ધમકી આપીને ગયેલા અને એની અમે ફરિયાદ પોલીસ સ્ટેશનમાં કરેલી, પણ એક ફરિયાદ મજબૂત કરી નથી, જેથી આ અમારા પર હુમલાનો એ બને છે. જો તે ટાઈમ અમે પીઆઈ સાહેબને બી રજૂઆત કરી, ગઢવી સાહેબને, કે ભાઈ તમે એક્શન લો. જો તે ટાઈમે આ આરોપી બરાબર એક્શન લીધો તો અમારા પર આ હુમલો ના થયો હોત.
ચોવીસ તારીખ.
ચોવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અને આજે ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રોજ અમારા પર એક જ વર્ષની અંદર હુમલો થઈ ગયો એમની ઉપર.
બે હજાર વીસમાં મારા પર બી હુમલો થયેલો.
હા હા એટલે
બે હજાર વીસમાં પંદર એક એ પંદર એક વીસના રોજ ચિરાગ શેખ કરીને છે, એ મારા ઘર પર તોડું લઈને આવેલો અને મને મારઝૂડ કરેલી અને મારા મિસિસને.
હમ એટલે આમ વારંવાર ઘરે આવીને ધમકી આપીને એ પ્રમાણેનું વાક્ય બોલી ગયેલા કે કેસ પાછા ખેંચો નહીં કે તમારા ટુકડા ટુકડા કરીને લાશોના ટુકડા બી નહીં મળે.
એવી ધમકી આપેલી છે.
હા, બાબુ શેખ ભૂમાફિયા, ભૂમાફિયા છે બાબુ શેખ, ભૂમાફિયા છે, બહુ મોટો ભૂમાફિયા છે.
હા, એ ભૂમાફિયા છે, ભૂમાફિયા છે એ. અને એમના બે એમના બે દીકરાઓ ઇરફાન અને અલી અહમદ. એટલે એમ કે પ્રકારે કેસની અંદર એમને હવે હાર મળી રહી છે, એટલે એ લોકો અમને આ રીતે દબાવવા માંગે છે અને એમ કે પ્રકારે કેસ, હા, કોર્ટમાં કેસ ચાલે છે અને હવે જે એમ કે પ્રકારે અમારા કેસો પાછા ખેંચી લે એ પ્રમાણે અમારા પર.
એ બી રીઢા છે એમનો છોકરો.
અને ઓલરેડી એમનો ભૂતકાળ પણ એવો જ છે મારા કાકાનો.
દબાણ બનાવે.
બાબુભાઈ કરીને છે, તેમનો ભૂતકાળ પણ એવો છે. આ જે પરિવાર છે તે આજે હેરાન પરેશાન થયું છે. હવે શું પોલીસ દ્વારા માંગ કરશો?
અમે પોલીસને એ જ માંગ કરીશું કે સખતમાં સખત કાર્ય કરીને અમને સખતમાં સખત સજા થાય. અમને આમની જે એફઆઈઆર છે એમાં અમારા પર હુમલામાં જે એમની જામીન છે એ રદ એ રદ કરવામાં આવે.
જામીન શરતનો ભંગ કર્યો છે.
તમે શું કહેશો? તમારા પિતાજી છે,
હા, મારા કાકા થાય, મારા ફાધર થી નાનો છે. આ ભૂમાફિયા છે બાબુ શેખ છે. એટલે અગાઉ બહુ વખતે આવું કરેલું છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, હિસ્ટ્રી શીટર માણસ છે બાબુ શેખ. એટલે એના પર સખતથી સખત કાર્યવાહી થાય અમે એવી પોલીસ ખાતાને માંગ કરી રહ્યા છે.
બનાવ કેટલા વાગે પૂરો બન્યો?
બનાવ લગભગ ચાર સાડા ચારની વચ્ચે જ કઈ બનેલો છે એક્ઝેક્ટ. હા, મારા પર ફોન આવ્યો મારા કાકાના દીકરાનો, જે જેમનો સન છે, આ શહીદ અહેમદ શેખનો ફોન આવ્યો મારા પર. એટલે ચાર સવા ચારની આજુબાજુ ફોન આવ્યો તો હું ના, હજુ વર્દી આપી છે, પોલીસ હજી આવી નથી અહીંયા આગળ.
પોલીસને રજૂઆત કરી છે પણ હજુ પોલીસ આવી નથી. એસએજી હોસ્પિટલ ખાતે આ જે પરિવાર છે તે પહોંચ્યો છે અને તેમના કાકાના જે છોકરા છે અને જે બાબુભાઈ કરીને છે તેમના દ્વારા કૃત્ય કરવામાં આવ્યું છે, તેમના દ્વારા ધમકી પણ આપવામાં આવી હતી તેવું પરિવારનું કહેવું છે. હવે શું કહો છો?
ગઈ ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં એ ભાઈ પર કેસ કર્યો, કેસ થયેલો છે ધાકધમકી છે. ઘર આગળ, અમારા ઘર આગળ આવીને ધાકધમકી આપી ગયો હતો આ બાબુ ભૂમાફિયા. ને ફરી આ એક એક વર્ષના ઉપર એક દિવસ થયું ને આ ઇન્સિડન્ટ થયું છે ને બહુ વધારે ઇન્જરી થઈ છે અમારા કાકાને. તીક્ષ્ણ હથિયારથી રાઈટ હેન્ડ પર વાગેલું બી છે અને ફટકા પણ મારેલા છે અજાણ્યા ઈસમો દ્વારા. અને અમને શક છે કે એ બાબુ શેખ જ એમાં ઇન્વોલ્વ છે, ભૂમાફિયા અને એના બે દીકરા ઇરફાન અલી અને અલી અહમદ, એ બે દીકરા.
બીજું શું માર્યું છે? ફટકા અને બીજું કઈ
આ બસ વાગેલો છે, વધારે માર વાગેલો છે અંદર.
શું લઈને આવ્યા હતા હથિયારમાં? શું
હથિયારમાં પેલા જે ભાઈ ત્યાં હાજર હતા એમને એવું લખાયું છે કે ફટકા હતા હોકીને એવું, અને તીક્ષ્ણ હથિયાર કોઈ હતું,
તમને શું લાગે, શું લઈને આવ્યા છે કાકા?
ચક્કુ કે એવું જે કઈ એવું હથિયાર લઈને આવ્યા હતા, જે જે કઈ હતું તીક્ષ્ણ હથિયાર હતું એટલું અમને જાણ છે.
તીક્ષ્ણ હથિયાર હતું તેવું લઈને આવ્યા હતા, ચક્કુ જેવું વસ્તુ લઈને આવ્યા હતા. હવે જે પરિવાર છે તે એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યું છે. સાથે ફતેગંજ પોલીસ સ્ટેશન દ્વારા માંગની પણ જે રજૂઆત કરી છે. કોર્ટ કેસમાં કેસ ચાલે છે કોર્ટમાં અને એમના કાકાના જે છોકરા છે અને બાબુભાઈ છે તે હારી રહ્યા છે, તેને લઈને આ પરિવારને જીવતી મારી નાખવાનો જે હુમલો છે તે કરવામાં આવ્યો છે. સાડા ચારનો બનાવ છે. પરિવાર એસએજી હોસ્પિટલ ખાતે પહોંચ્યું છે અને ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે માંગ કરી રહી છે ન્યાયની. હવે જોવાનું રહ્યું કે આ પરિવારને ન્યાય મળશે કે નહીં તે પણ એક સવાલ છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.